સુરત શહેરના વરિયાવી બજાર વિસ્તારમાં મિલકતના વિવાદને લઈને ગંભીર આરોપો સહિતની અરજી લાલગેટ પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે અરજદાર મોહમ્મદ ફિરોઝ અબ્દુલ મજીદ મુનશીએ કબજેદાર અયુબ ભીકંદ શેખ અને યુસુફ ભીકંદ શેખ અને અન્ય વિરુદ્ધ પોલીસમાં અરજી કરી છે મળતી માહિતી મુજબ ફરિયાદીની વારસાગત મિલકત પર ગેરકાયદેસર કબજો કરવા માટે મૃત અને જીવિત વ્યક્તિઓના ખોટી ભાડા ચિઠ્ઠીઓ બનાવવાનો

એટલે અમને જાતે અમને સામે તકલીફો પે આવી પણ અમે બધું બરદાસ્ત કર્યું છે બેટા પછી તમે જે કોર્ટમાં ગયા કોર્ટે શું કર્યું અને અત્યારે શું પરિસ્થિતિ છે જ્યારે અમને તકલીફ બહુ થઈ ગઈ તો અમે કોર્ટમાં અમે પોતે બી કોર્ટમાં ગયા કોર્ટમાં જઈને જ્યારે બધા રજૂઆત કરી અમારા ડોક્યુમેન્ટ છે બધા પેપર કાકું બતાવ્યું તો એ લોકોએ જોયું કે બધી રીતે કમ્પ્લીટ છે ને આ લોકોએ પાછા ડોક્યુમેન્ટ મંગાવવામાં આવ્યા તો ડોક્યુમેન્ટના રૂપે એ લોકોએ બધા ડોક્યુમેન્ટ ખોટા ભેગા કર્યા હતા જોકે દસ્તાવેજ કઈ બનાવવાની તૈયારીમાં એ લોકો એટલી બધી ત્યાં સુધી પગલાં ભરી લીધા કે દસ્તાવેજ બનાવવાની તૈયારીમાં આવી ગયા હતા તો પછી અમારે બી બનાસ પછી અમે જયારે પોલીસ પ્રશાસન છે કોર્ટમાં ગયા અને પોલીસ પ્રશાસનની જ્યારે વાતની ખબર પડી આજે કોર્ટના હુકમથી ઓર્ડર આપવામાં આવ્યું તો પોલીસ પ્રશાસને પછી સારામાં સારી કામગીરી કરી રાજની પોલીસ બહુ સારી કામગીરી કરી અને લોકો જે જે ગુનેગારો હતા એ લોકોને કહેલા ત્યાંથી ને સારી રીતે અમને જે સપોર્ટ મળ્યો એ કોર્ટથી ને પોલીસ પ્રશાસન તરફથી સારો સપોર્ટ મળ્યો ઘણા બધા લોકો હતા જે તો જો કે અત્યારે લોકોનું સમાધાન રૂપે લોકો આવી રહ્યા અમારી પાસે નીકળી ગયા અને ઘણા બધા અમારા અત્યારે હાલમાં જે અત્યારે આઠથી દસ વ્યક્તિ એવી છે જે ગેરકાયદેસર મંડળી બનાવીને એક જાતની નાણાકીય વસૂલ નાણાં મોટી રકમ નાણાકીય વસુલ કરવા માટે એ લોકો આગળ આવી રહ્યા છે એ તમે લોકો જતા નહીં અમે લોકો બેસીશું અમે લોકો આપની પાસેથી જેટલા મને એટલા પૈસા કઢાવીશું એવી ખોટી ખંડી કહેવાય છે આપણે જે લેન્ડ ગેમિંગ જે કહેવાય કે ખરીદી માંગ કરે તેવી તે લોકો લોકોની પાસે સમજાવી રાખીને કામ કરી રહ્યા છે એવા ઘણા બધા છે મારી પાસે નામની સાથે છે આપ આપના માધ્યમથી નામ બી લેવા માગું છું કે એ લોકો એક તો એમાં નામ આવે છે અયુબ બેગમ શેખ યુસુફ બેગમ શેખ સાદિક જુસુ શેખ ઝાકિર સિરાજ સૈયદ જાવેદ અયુબ ખાન પઠાન રૈયાન અયુબ પુરેશી ધર્મેશ દિનેશભાઈ વાળા આવા બધા ઘણા બધા લોકો છે એમાં બે ત્રણ જણા તો જે લોકો એ છે આગોતરા જામીન પર માંગ્યા હતા હવે આગોતરા જામીન પર એ લોકો ના કોર્ટ રદ કરી દીધા છે એના બી મારી પાસે ડોક્યુમેન્ટ છે કોર્ટના ના ઓર્ડર છે એ બી બધું મારી પાસે આવી ગયા છે અત્યારે તમે કોર્ટ કામગીરી થી અને પોલીસ કામગીરી થી સુ પોલીસ ને હું જો તો એક જ વસ્તુ જે લોકો કોર્ટ થી નારાજ થાઓ છો કે ભાઈ કોર્ટમાં માં કઈ કોઈ કામ થતું નથી પણ હું કહેવા માંગુ છું કે કોર્ટ ખરેખર ન્યાય એટલે ન્યાય પ્રણાલી જે છે ખરેખર બહુ સરાહનીય કામગીરી થાય છે ને લાલજીત પોલીસ સ્ટેશનનો બી કામગીરી બહુ સારામાં સારી છે આપણું સુરત શહેરનું જે પોલીસ છે પોલીસનો સ્ટાફ છે સારામાં સારું કામગીરી કરી રહ્યા છે દરેક કામમાં આગળ આવે બ્યુરો રિપોર્ટ બીટીએસ ન્યૂઝ સુરત